સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કૃત શ્રેષ્ઠ બાળ વાર્તાકાર શ્રી Kirit Goswami, જેમની નવી નક્કોર પંદર મજાની બાળ વાર્તાઓના ત્રણ પુસ્તકો એક સાથે પ્રગટ થઈ રહ્યા છે. Hathibhai toh handsome, giraffebhai ni pencil અને khiskoli nu bachu, જેમાં ક્યાંક ગિટાર વગાડતા ઉંદરભાઈ છે તો ક્યાંક સ્કૂલે જતા કીડીબેન. હેન્ડસમ હાથીભાઈ અને બંદરની દોસ્તી છે, ડરપોકમાંથી બહાદુર બનતું ખિસકોલીનું બચ્ચું છે, દાદીનો હેવાયો બિલ્લુ બિલાડો છે, ઉંદરોની એકતાવાળી ગાડી છે, રાજા બનવા લડતી બે બિલાડીઓ છે. ક્યાંક ચૂંચુ રાજાની જાનમાં ફટાકડા ફૂટે છે તો ક્યાંક જાદુઈ પેન્સિલ બચાવે છે પર્યાવરણ. જાંબુ અને જલેબીનો મીઠો ઝઘડો છે, રડતો બોરનો ઠળિયો અને વરસતી વાદળી છે. મોજમાં રહેતો મન્ટુ બંદર છે, પપ્પુ અને જામફળ વચ્ચે રમાતી સંતાકૂકડી છે. ક્યાંક નીકળ્યો છે શૂન્યનો વરઘોડો તો ક્યાંક ઉજવાઈ રહ્યો છે ઝીંગુ કીડીનો બર્થડે. રંગીન ચિત્રો અને રસાળ શૈલીમાં કહેવાયેલી ક્યુઆર શ્રાવ્યથી સજ્જ આ વાર્તાઓ બાળકો વાંચી પણ શકશે અને સાંભળી પણ શકશે. Hathibhai toh handsome, giraffebhai ni pencil અને ખિસકોલીનું બચ્ચું. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.